અમદાવાદમાં ઘટતી જતી ચકલીઓની સંખ્યા બાદ હવે કાબરની વસ્તીમાં પણ નોંધપાત્ર ઘટાડો નોંધાયો છે, જેની પાછળ પક્ષીઓને નાખવામાં આવતી ચણમાં ગાંઠિયા જેવી ચીજો જવાબદાર હોવાનું બહાર આવ્યું છે. નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે અમદાવાદમાં પક્ષીઓને ચણમાં ગાંઠિયા નાખવામાં આવે છે, જેમાં સોડાનું પ્રમાણ વધારે હોવાથી તે પક્ષીઓ માટે જીવલેણ સાબિત થાય છે.
અમદાવાદમાં ચકલીઓની સંખ્યામાં મોટા પાયે ઘટાડો નોંધાયા બાદ હવે કાબરનું અસ્તિત્વ પણ ખતરામાં છે. અમદાવાદમાં છેલ્લા કેટલાક વર્ષોમાં કાબરની વસ્તી ખૂબ જ ઝડપથી ઘટી ગઈ છે. જો કે તેની પાછળ મોબાઈલ ટાવરોનું રેડિયેશન ઉપરાંત ગાંઠિયા જેવા પદાર્થો જવાબદાર હોવાનું ચોંકાવનારું તારણ બહાર આવ્યું છે. પક્ષી નિષ્ણાંતોના મતે કાબરની વસ્તી ઘટવા પાછળ ગાંઠિયામાં નાખવામાં આવતો સોડા કારણભૂત છે, જેથી ગાંઠિયા ખાવાથી કાબરને પેરાલિસિસ થઈ જાય છે અને તે મોતને ભેટે છે.
કાબર જેવા પક્ષીને એવું છે કે એ ગાંઠિયા ખાય ને એની અંદર જે સોડા આવે છે, ખાવાનો સોડા, એ એને પેરાલિસિસ અને એની પાંખો મતલબ એ કરી નાખે છે, જેથી ઉડી નથી શકતું અને પેરાલિસિસ થવાના ચાન્સ સો ટકા હોય છે. ઘણી કાબરો તમે જોઈએ છે, એના પગ બંને બાજુથી પહોળા થઈ જાય છે, જેથી કરીને એ ઉડી નથી શકતી. અને ઘણા બધા એવા કિસ્સા આવે છે અને ઘણા બધા કેસ એવા પણ હોય છે કે જેથી કાબરોના પગ પહોળા થઈ ગયા છે, ઉડી નથી શકતી, પાંખો એકદમ જમીન ઉપર લટકાઈ ગઈ છે અને બીમાર થવાના કેસ ઘણા બધા હર વર્ષે આવે છે.
અમદાવાદમાં વહેલી સવારે અનેક લોકો પક્ષીઓને ચણ નાખતા હોય છે, જેમાં દાણાની જગ્યાએ ગાંઠિયા નાખવાનું ચલણ વધી ગયું છે, જે કાબર માટે જીવલેણ છે. ચણમાં નાખેલા ગાંઠિયા ખાવાથી કાબરોના પગ અને પાંખો પર ગંભીર અસર થાય છે. જો કે સવાલ એ પણ થાય કે અન્ય પક્ષીઓ જેવા કે કાગડા, કબૂતરો અને સમડી પણ ચણમાં નાખેલા ગાંઠિયા ખાય છે, તેમની વસ્તીને આવી અસર કેમ નથી થઈ? તો તેની પાછળનો તર્ક પણ ખૂબ જ રસપ્રદ છે.
એ લોકો કાગડા એવું એવું જરૂરી નથી કે એ લોકો એ જ ખાય. અત્યારે તમે એને રોટલી આપશો તો પણ ખાશે, સમડીને આપશો તો બી ખાશે, ગાંઠિયા આપશો તો પણ ખાય છે. કાગડા ગાંઠિયા પણ ખાય છે અને સમડી પણ ગાંઠિયા ખાય છે, જેથી કરીને એ લોકોની વસ્તી વધી રહી છે, મતલબ એ લોકો એની સાથે ટેવાઈ ગયા છે. અને કાબર જે ચીજ છે એ એનો આ ખોરાક નથી. કાબરને તમે દાણા વગેરે આપી શકો છો અને કાબરના જે સોડા હોય છે એ ખાવાથી એના નુકસાનકારક થાય છે, બીમાર પડે છે એનાથી.
ગાંઠિયામાં વપરાતો સોડા કાબર માટે જીવલેણ છે. આમ પુણ્ય કમાવવાની આશા રાખનાર દરેક વ્યક્તિ કાબરો કે અન્ય પક્ષીઓને ચણમાં સોડાથી ભરપૂર ગાંઠિયા જેવા પદાર્થો ન નાખે તે વાત ખૂબ જરૂરી બની ગઈ છે, નહીં તો ઘણા બધા પક્ષીઓનું અસ્તિત્વ જોખમમાં મુકાઈ શકે છે. કેમેરામેન વસંત સાથે નરેશ મકવાણા, GSTV, અમદાવાદ.